જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુજરાતમાં આવેલું એક એવું મંદિર જ્યાં માથું ટેકવાથી મળે છે આશીર્વાદ. વર્ષો જૂના રોગને માતા કરી દે છે દૂર, જ્યાં નથી સ્વીકારાતી દાન દક્ષિણા. કચ્છના કબરાઉમાં બિરાજમાન મા મોગલ પૈસા નહીં, ભક્તોના ભાવની ભૂખી છે. તો ચાલો આજે આપણે પણ એ મણિધર વડવાળી મોગલમાને શબ્દ પુષ્પ દ્વારા નમન કરી ધન્ય થઈએ. ગુજરાતમાં ઘણા દેવી દેવતાઓના મંદિરો આવેલા છે. આ મંદિરોમાં અવારનવાર દેવી દેવતા ચમત્કાર આપતા હોય છે, પણ કહેવાય છે કે જો આપને વિશ્વાસ હોય તો જ આપનું કામ પૂરું થાય. ભગવાન પર ભરોસો હોવો ખૂબ જ જરૂરી હોય છે. ખરા હૃદયથી કરેલું સ્મરણ એક દિવસ અવશ્ય ફળ આપે છે. કબરાઉમાં આવતા શ્રદ્ધાળુઓને માતાજી પ્રત્યે અતૂટ આસ્થા જોડાયેલી છે. કચ્છના કબરાઉમાં બિરાજમાન માં હજરા હજૂર છે. ભક્તોને સાક્ષાત પરચા પણ આપે છે. આ ભવ્ય, અવિસ્મરણીય, રહસ્યથી ભરપૂર અને રોચક કહાનીઓ સાથે જોડાયેલું આઈ મોગલનું આ ધામ કચ્છના કબરાઉમાં આવેલું છે. ભચાઉથી સોળ કિલોમીટરના અંતરે કબરાઉ મોગલધામ આવેલું છે. રસ્તા પરથી પસાર થાઓ એટલે દૂરથી માની ધજા અને લાલ રંગમાં લખેલ માના દર્શન થઈ જાય. વડવાળી મોગલમાં એટલા માટે કહેવાય છે કારણ કે માતા વડની નીચે બિરાજમાન છે, માટે માતાના નામની સાથે વડવાળી મોગલ જોડાયું છે. આ મંદિર અન્ય મંદિરો કરતાં અલગ તરી આવે છે, કારણ કે કબરાઉ મોગલધામમાં એક રૂપિયાનું પણ દાન સ્વીકારાતું નથી. દાન કોને અપાય? તો કહે છે દાન તો દીકરીને જ અપાય. માતાજીએ અહીં તેમની હયાતીના પુરાવા આપ્યા છે. માએ નિસંતાનને ત્યાં ઘોડિયું બંધાવ્યું છે, જેની સાબિતી અહીંની દિવાલ પર નાના ભૂલકાઓના ફોટો લગાવવામાં આવ્યા છે.
એક એક ફોટો માના આશીર્વાદની સાબિતી આપે છે કે માએ કેટલાને ખોળાનો ખૂંદનાર દીધો ને કેટલાયના ઘરમાં દીકરી રૂપે દીપ પ્રગટાવ્યો. અનેકોને આઈએ ગંભીર બીમારીઓથી મુક્તિ અપાવી છે. મોગલના આ ધામમાં આવતા લોકોના મનમાં એક સવાલ હોય છે કે માતાને પ્રસન્ન કેવી રીતે કરવી? તો તેનો જવાબ ખુદ બાપુ આપે છે કે મા મોગલને ખુશ કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે મોગલમાનો કોઈ દીવો કરવાની જરૂર નથી. માત્ર તમે તમારી કુળદેવીનો દીવો કરી તમારી કુળદેવી અને મોગલમાનું સ્મરણ કરો. આ કરવાથી મોગલમાં તમારા પર કૃપા વરસાવશે. મા મોગલને ગુગળનો ધૂપ ખૂબ જ પ્રિય હોવાથી ગુગળના ધૂપમાં ગાયનું ઘી નાખીને ધૂપ કરો અને મા મોગલના આશીર્વાદ હંમેશા ભક્તોની સાથે જ રહે છે. એ તો અઢારે વરણની માં છે. જ્યારે મા મોગલને આસ્થાથી અને શ્રદ્ધાથી માનવામાં આવે તો એ તમારી સાથે છે અને પોતાના દુઃખ દૂર કરે છે અને તેમની કૃપા હંમેશા વરસતી રહેશે. અગરબત્તી કરવા કરતાં ઘરમાં ધૂપ કરવો જોઈએ. અને હા, મા મોગલને શ્રદ્ધા રાખવાથી તે અચૂક ભક્તોની માનતાઓ પણ પૂર્ણ કરે છે. બાપુ અંધશ્રદ્ધાનો પૂરજોશથી વિરોધ કરે છે. અંધશ્રદ્ધાના માર્ગે ચઢેલા લોકોને બાપુએ માર્ગદર્શન આપી ધર્મ અને શ્રદ્ધાનો માર્ગ પણ સૂચવ્યો છે. અહીં લાગેલા અલગ અલગ પોસ્ટર્સ બતાવે છે કે માતામાં શ્રદ્ધા રાખો પણ અંધશ્રદ્ધા બિલકુલ ના રાખો. માટે જ તો લખ્યું છે કે પહેલાં ડૉક્ટરની દવા, બાદમાં દુઆ. જીવનમાં સારા કામ કરવાની સલાહ બાપુ આપે છે, જેથી આપણે ભગવાનને ખુશ કરી શકીએ. jay ma mogal, જય શ્રી કૃષ્ણ.